આજે આપણે વાર્તા કરવાની છે બે બિલાડી અને એક વાંદરો. કોણ?
બે બિલાડી વાંદરો.
અને એક વાંદરાભાઈ. હા, એની વાર્તા છે. હવે બે બિલાડી બેન છે ને, એ બિલાડી ક્યાં રહેતી હોય પેલા કયો તો ખરા? ક્યાં રે? જોઈ જ તો છે ને બિલાડી.
બારે.
ક્યાં બહાર રે? જંગલમાં રે કે ઘરે રે?
ઘરે.
ઘરે રે ને. આપડા બધા ઘરે ને જ્યાં ફરજા ને એવું હોય, જ્યાં આપણે વાપરતા ન હોય એવી જગ્યા કંઈક અલગ અલગ હોય, ત્યાં ગમે ત્યાં બિલાડી રહેતી હોય. તો બે બિલાડી એક ઘર હતું ને ત્યાં ખૂણામાં રહેતી હતી. દરરોજ ક્યાંક આટો બાજુ આટો ગમે ત્યાં જઈ અને આટો મારી આવે, પછી ત્યાં ક્યાંક ખાવાનું મળે ને ઈ ખાઈ લે. આપણા જેવાય દૂધ ક્યાંક આડાવડું મૂક્યું હોય, રોટલી ક્યાંક આડાવડી મૂકી હોય, જે મળે ને એ ખાઈ લે. પછી આજે એવું થયું, બહુ ભૂખ લાગી હતી, પણ આજુબાજુ જોયું ને ક્યાંય કાંઈ દેખાણું નહીં. પછી ઓલા ઘરના માલિક હોય ને, એણે એક રોટલી છે ને કૂતરા હાટુ આમ સાઈડમાં મૂકી રાખી હતી કે હમણાં હું છે ને અહીંથી નીકળું ને ત્યારે એને રોટલી દેતી જઈશ કે કૂતરાને. કે ઓલા માલિક સેજ આઘા ગયા ને કે આ બિલાડીને ખબર પડી ગઈ કે જો રોટલી છે, હાલો એ કે લઈ લઉં. તો બે બિલાડીએ જઈને એક રોટલી લીધી. હવે બિલાડી કેટલી?
બે.
બે. અને રોટલી કેટલી?
એક.
તો બે બાંધવાનું ચાલુ કર્યું કે આ રોટલી મારી ને આ રોટલી મારી. હવે એક રોટલી ને બે બિલાડીને કેટલી બધી ભૂખ લાગી, ભેગું થાય ન થાય ને. અને એ જ્યાં રહેતા હતા ને ત્યાં બાજુમાં એક મોટું ઝાડવું, અને ઝાડવા ઉપર રે વાંદરાભાઈ. તો વાંદરાભાઈ એ બધું જોયું કે હા હા હા, એ કે બે બિલાડી છે, એક રોટલો છે, કેમ બિચારાની કે પૂરું થાહે. અને ભૂખ કોને લાગી હતી? વાંદરાભાઈને હોતાને ભૂખ બહુ લાગી હતી. કે એક કામ કરું કે આ બે કે બાંધે છે ને આમાં હું ફાવી જાવ એમ કરી અને નીચે ગયા કે કાં બાંધો છો? એ કે બે, એ કે પણ આ રોટલી એક છે ને અમારે બેન ભૂખ લાગી છે, અમારે કરવું હું? એક કામ કરો, તમે બે બાંધોમાં હું કે તમને ભાગ પાડી દઉં, અડધી તારી ને અડધી તારી, કે બેને અડધો અડધો ભાગ પાડી દઉં. એમ કરીને એણે કે હાથમાં લાવો, મને રોટલી દો, હું તમને ભાગ પાડી દઉં. તો બોલી બે બિલાડીએ રોટલી કોને આપી? વાંદરાભાઈને. કાલે અમને ભાગ પાડી દો. એણે આમ કરી આમ ભાગ પાડ્યો. ભાગ પણ ઈ વાંદરાભાઈ હતા પાકા, એણે ભાગ કેમ પાડ્યો? એક નાનો અને એક મોટો, એવા બે કટકા કર્યા. પછી આમ કરીને કે અરે અરે, કે આમાં તો એ કે એક નાનો ને એક મોટો કટકો થયો. એમ કરીને એણે જે મોટો કટકો હતો ને એ કે લાવો હરખો કરી દો. એમ કરીને એક કટકો કરી અને મોઢામાં નાખી દીધો. આમ દેખાડ્યું, જો બે હરખા થઈ ગયા ને. અરે રે, કે આ તો નાનો થઈ ગયો ને આ મોટો થઈ ગયો. પાછું એક બટકું આમ કરીને આમ કે લાવો હરખો કરી દો. એમ કરીને ઘડીક વાર આમાંથી બટકું કાપે, ઘડીક વાર આમાં જ બટકું કાપે. એમ કરી અને આમાંથી નાનું થયું, આમાંથી નાનું થયું, એમ થોડુંક બટકું આમાં જ કાપી લે, આમાં જ કાપી લે, એમ કરી અને છેલ્લું આવડું કમથું બટકું રહ્યું. એ કે આ બિલાડી, આ નાનું છે ને આ તો મોટું છે, હું કરશું? એ કે એમ કરીને આખું બટકું મોઢામાં નાખી અને એ તો વીઆઈ ગયા ઝાડવા ઉપર. વધ્યું કોણ?
બિલાડી.
બે બિલાડી. શું થયું? બે બાજ્યું અને ભૂખ્યું રહી ગયું. એમાં ફાવી ગયું કોણ?
વાંદરો.
હા, એટલે બાંધવું જોઈએ.
કોણ બાંધતું તું? બિલાડી. પણ બધાય નહીં ને, આપણે બાંધવી તો બીજા ફાવી જાય ને.
હા.
આપણે બે પત્તા હાટું બાંધતા હોય તો બાજુવાળા આવીને આપણો પત્તો લઈ જાય ને.
હા.
એટલે બાંધવું જોઈએ.
ના.
હા.